જેની પાસે ખૂબ છે અને જેની પાસે ઓછું છે એના વચ્ચેનું અંતર ઘટાડવાની બંધારણીય જવાબદારી છે સરકારની કે સામાજિક રીતે જે લોકો પછાત છે અને કેટલાક લોકોને બધી જ સુવિધાઓ, ધન સંપત્તિ વારસામાં મળ્યું છે, ત્યારે એવા ગરીબ, દલિત, આદિવાસી, બક્ષીપંચ, લઘુમતી આવા વર્ગમાંથી જરૂરિયાતમંદ લોકોને એક સમાન પ્લેટફોર્મ મળે. આપણે જ્યારે કુસ્તી પણ ચાલતી હોય તો એમાં સમાન તકોને સમાન વજનવાળાને સાથે મૂકીએ છીએ, એ રીતે સ્પર્ધામાં સમાજમાં એ ટકી શકે એ માટે એમના માટે વિશેષ ખ્યાલ રાખવો જોઈએ. સમગ્ર દેશમાં આદિવાસી બાળકો એ પોસ્ટ મેટ્રિક એટલે કે મેટ્રિકની એક્ઝામ આપ્યા પછી આગળ અભ્યાસક્રમ માટે એમને જવું હોય તો એમની આર્થિક સામાજિક જે પરિસ્થિતિમાં એમને વિટંબણાઓ હતી, પોસ્ટ મેટ્રિક પછીના કેટલાક એવા કોર્સિસ કે જેમાં પેમેન્ટ સીટ્સ, પણ એ પેમેન્ટ કંઈક લાખો કરોડો રૂપિયા ખર્ચવા ન પડે, પણ એ પેમેન્ટ સીટ હોય જેમાં પેમેન્ટ ભરવું પડે અને વિદ્યાર્થી પ્રવેશ મેળવે. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી. આ પરિસ્થિતિનો અભ્યાસ કર્યા બાદ એક જુલાઈ બે હજાર દસમાં કેન્દ્રની કોંગ્રેસની સરકારે નિર્ણય કર્યો કે આદિવાસીનું બાળક પેલી ફ્રી સીટ જે છે એમાં એડમિશન મળે, પરંતુ પેમેન્ટ સીટમાં ક્યાંયથી આગુ પાછું કરી નાના પૈસાની વ્યવસ્થા કરીને પેમેન્ટ સીટમાં પણ પ્રવેશ મેળવે, તો આ બંને જગ્યાએ આદિવાસીના દીકરા કે દીકરીએ પ્રવેશ મેળવ્યો હોય તો એને સ્કોલરશીપ આપવાની, એને શિષ્યવૃત્તિ આપવાની. બે હજાર દસનો નિર્ણય, દેશમાં લાખો બાળકોએ ફાયદો લીધો, ગુજરાતમાં હજારો હજારો બાળકોને આનાથી લાભ મળતો. ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એ કોઈ આદિવાસી, કોઈ દલિત, કોઈ ગરીબ, કોઈ બક્ષીપંચ એ આગળ વધે એનાથી વિરુદ્ધની છે.
આ બે હજાર દસથી પંચોતેર ટકા કેન્દ્ર સરકાર, પચીસ ટકા રાજ્ય સરકાર અને આદિવાસીના બાળકોને સ્કોલરશીપ મળતી હતી, પેમેન્ટ સીટમાં એડમિશન હોય તો પણ. હું આપને સૌને ગુજરાત સરકારનો આ એક જીઆર પરિપત્ર, એની નકલ આપ સૌને આપવાનો છું. આ પરિપત્ર અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસનો, એટલે થોડા દિવસો પહેલા જ હજી આ પરિપત્ર કરીને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં પણ સરકાર છે, ગુજરાતમાં પણ સરકાર છે. એમણે નિર્ણય એવો કર્યો કે હવે આ આદિવાસીના બાળકો મેટ્રિક પછી બહુ પેમેન્ટ સીટમાં એડમિશનો લે છે, એમની સ્કોલરશીપ બંધ કરવી છે. અને એટલા માટે કેન્દ્ર સરકારે કોઈ ગાઈડલાઈન બનાવી દીધી, જેનો આધાર ટાંકીને ગુજરાત સરકાર અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર દસના રોજ એક પરિપત્ર બહાર પાડે છે. સરકારશ્રી દ્વારા કાળજીપૂર્વક વિચારણાના અંતે રાજ્યમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરવાનું આથી ઠરાવવામાં આવે છે. એક ઝાટકે અનેક વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિથી વંચિત કરવાનું કામ કર્યું છે. મેટ્રિક પછી જે બાળકો શિષ્યવૃત્તિ લેતા હતા એમાં nursing course, pharmacy, degree engineering, diploma engineering, M B A, M C A, M E, M ફાર્મથી લઈને એમ ફાર્મથી લઈને પેરામેડિકલના અનેક કોર્સો આની અંદર આવરી લેવાય છે. હજારો વિદ્યાર્થીઓને આનો ફાયદો મળતો હતો. આ વર્ષનો જ મેં એક આંકડો કઢાયો, માત્ર ટેકનિકલ કોર્સમાં આપણા ગુજરાતમાં સાડત્રીસો વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપનો આદિવાસીના બાળકોને આ શિષ્યવૃત્તિનો લાભ મળવાનો હતો. આ બે હજાર ચોવીસ પચીસથી બંધ કરશે એટલે આ વર્ષથી આવા હજારો વિદ્યાર્થીઓ જુદા જુદા કોર્સના, મેં તો આપને ખાલી ટેકનિકલ કોર્સની વાત કરી, એ શિષ્યવૃત્તિથી વંચિત થશે.
મારી માંગણી છે કોંગ્રેસ પક્ષ વતી કે સરકાર ચૂંટણી આવે ત્યારે તો નેતાઓ ભાજપના ભગવાન બિરસા મુંડાના નામની માળા જપે છે અને આદિવાસીઓની વાત કરે છે, અને જેવી ચૂંટણી પૂરી થાય એટલે કોંગ્રેસના સમયથી આદિવાસીને મળતા અધિકારો ઉપર કાતર ચલાવવાનું કામ કરે છે, એ બંધ કરે. પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ પુનઃ શરૂ કરવામાં આવે એવી અમે માંગણી કરી છે. જે આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લાઓ છે એમાં અમારા આદિવાસી વિભાગના ચેરમેન રાજુભાઈ પારઘી અને અમારા કોંગ્રેસ પક્ષના આદિવાસી વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ, માજી સંસદ સભ્યશ્રીઓ અને નેતાઓના નેતૃત્વમાં દરેક જિલ્લા પર, આદિવાસી વિસ્તારના જિલ્લા પર ભારતીય જનતા પાર્ટીનો આદિવાસીના બાળકોને અન્યાય કરતો આ નિર્ણય છે, એના વિરુદ્ધમાં જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ દરેક જિલ્લામાં કોંગ્રેસ પક્ષ રોડ પર, સડકો પર, રસ્તા પર ઉતરીને દેખાવો કરીને કલેક્ટરશ્રીઓને દરેક જિલ્લામાં આવેદનપત્ર આપીને માંગણી કરશે કે આદિવાસી વિદ્યાર્થીઓને મળતી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ જે પેમેન્ટ સીટમાં મળતી હતી, કોંગ્રેસના શાસનથી શરૂ થયેલી બે હજાર દસમાં કેન્દ્રમાં સરકાર હતી ત્યારથી, એને પુનઃ શરૂ કરવામાં આવે એવી માંગણી કરીશું. હું આપના પ્રશ્નો કંઈ હશે તો એના જવાબો આપીશ, પણ એ પહેલા માનની કાંતિભાઈ અને માનની રાજુભાઈને વિનંતી કરીશ.
જે જે જગ્યાઓ આદિવાસી વસે છે તે જગ્યા આજે તાજેતરની અંદર વર્ષોથી જે અમારી સરકાર હતી ત્યારે આદિવાસીઓને શિક્ષણ માટે જે લાભો મળતા હતા અને એ લાભોના વિરોધમાં આ સરકાર કાતર ચલાવી રહી છે. ત્યારે હું આપણા સમક્ષ ઉજાગર કરવા માંગુ છું કે જે ગરીબ હતા એને અતિ ગરીબ કરવા માંગે છે આ સરકાર, અમીરોને અમીર કરવા માંગે છે. ગરીબોની અંદર ગરીબ અને આદિવાસી ગામડામાં જે દીકરા દીકરીઓ જે ભણે છે એમને અલગ અલગ હેતુએ જે શિક્ષણ મેળવવા બાબતની અંદર જે સ્કોલરશીપ મળતી હતી, આજે તાજેતર એવો પુરાવો કઈ બતાવે છે કે આ સરકાર આદિવાસીઓ પર કાતર ચલાવીને કઈ રીતે આદિવાસી દીકરા દીકરીઓને હેરાન કરવા અને કઈ રીતે પછાત રાખવા એક જાતનું ષડયંત્ર છે. એટલે હું આજે ફરીથી આ સરકારને સરકાર પાસે માંગણી કરીએ છીએ કે જ્યાં સુધી આદિવાસી દીકરા દીકરીઓને સંવિધાનના જોગવાઈની અંદર જે હક મળ્યા છે એ હક પ્રમાણે સરકારી નિયમ અનુસાર જે લાભ મળવા જોઈએ એ કાયમી માટે મળવા જોઈએ. આજે તદમ અત્યારે જે કાતર મારીને જે એમનો લાભ લઈ લેવામાં આવે છે એના વિરોધમાં અમે તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આદિવાસી ધરાવતા તાલુકા હોય કે જિલ્લા હોય, એસસી એસટી કે ઓબીસી બધી જ સમાજો સાથે લઈને એમનો હક ઉપર જે ત્રાપ મારી રહ્યા છે એના વિરોધમાં તાલુકે તાલુકે ને જિલ્લે જિલ્લે અમે આંદોલન કરીને સરકારને ઉજાગર કરીને જે અમારા આદિવાસીઓનો હક છે એ હક કાયમી માટે જાળવી રાખીએ એવી સરકાર પાસે માંગણી કરીએ છીએ.
પરિસ્થિતિ એવી છે, અમારે સૌરાષ્ટ્રમાં એક કહેવત છે કે વાડ ચીભડા ગળે તો રક્ષણ કોણ કરે? આ કોઈ પણ સંજોગોમાં સરકાર અને સરકારી તંત્રની મિલીભગત વગર આ કાંડ થઈ શકે નહીં. ચાહે પછી એ નકલી ઓફિસો ઊભી કરીને આદિવાસી વિસ્તારના પૈસા ખાવાની બાબત હોય, નકલી અધિકારીઓ હોય. મુંબઈમાંથી હમણાં પાંચસો રૂપિયાની નકલી નોટો પકડાણી અને આજે ભાવનગરમાંથી પંચાણું નોટો પકડાણી, અને એમાં જે શંકાસ્પદ ભાઈ જે તહોમતદાર ત્યાં પકડાયા છે એનો ઇતિહાસ થોડુંક ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરજો, એટલે બધું જ કામ અમે કરીએ એમ નહીં, તમે થોડુંક કરજો તો ખબર પડશે એના મૂળ ભાજપ સાથે છે. પેપર ફોડનારાના મૂળ એ ભાજપમાં નીકળે. આ ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડની પણ તટસ્થ અને વ્યાજબી તપાસ થાય તો મૂળ સરકારમાં બેઠેલા લોકોના સાથે જોડાયેલા નીકળશે. નહીં તો બે હજાર બાવીસમાં આ જ ખ્યાતિ હોસ્પિટલે આવી જ મોડેસ્ટ ઓપરેટિવ મારફત કેમ્પ કરીને લાવીને દર્દીઓને તોડ કરતા હતા, એમાં એક દર્દીનું મૃત્યુ થયું. એ જ દિવસે એને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી વંચિત કરવા જોઈએ, પછી પાછા કેમ આવી શકે? એ કર્યું હોત તો આ બે હજાર ચોવીસમાં લોકોના મૃત્યુ ન થયા હોત. મેં પાર્લામેન્ટમાં પણ નોટિસ આપી છે, હું દેશની સંસદમાં પણ આ મુદ્દો ઉઠાવવાનો છું અને આ માંગણી પણ કરું છું કે ગુજરાત સરકાર ચોખ્ખા હાથવાળી હોય અને કોઈની આમાં મિલીભગત ન હોય તો હાઈકોર્ટના સિટિંગ જજ મારફત તપાસ થવી જોઈએ. નહીતર તો શું છે કે હું જ ચોર, હું જ કોટવાળ અને હું જ ન્યાયાધીશ, એમ કરીને લીફાફોફી થશે, કહેશે. હમણાં એક તકિયા કલમ થઈ છે આ સરકારમાં, કોઈ ચમરબંધીને છોડીશું નહીં. અરે પેલા ચમરબંધીને પકડો તો ખરા, પછી છોડવાનો વારો આવે, પકડતા જ નથી તમે. એટલે આવી શબ્દોની સજાવટથી ના વળે. આ આપણું ગુજરાત નથી કે જ્યાં આગળ આવી જ વસ્તુઓ બનતી. આ ગુજરાતની યાત્રામાં હું સાક્ષી રહ્યો છું. સરકાર કોઈ પણ પાર્ટીની હોય, પ્રજાની તિજોરીનો એક પણ રૂપિયાનો દુરુપયોગ ન થાય, જરૂરિયાતમંદ સુધી વસ્તુ પહોંચે એના માટે ગુજરાતનું તંત્ર એટલું જાગૃત રહેતું, સરકારો એવી જાગૃત રહેતી કે આખા દેશમાં ગુજરાતનો દાખલો દેવાતો. હવે દાખલો દેવાય છે મોસ્ટ કરપ્ટ, ડુપ્લિકેટમાં નંબર વન, પછી એ ડિગ્રી હોય, રૂપિયા હોય કે અધિકારી હોય. આ પરિસ્થિતિ આપણા ગુજરાતની થઈ છે. આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. એક ગુજરાતી તરીકે માથું શરમથી ઝૂકી જતું હોય છે જ્યારે કોઈ વાત કરતું હોય છે કે તમારે ત્યાં આવું. હમણાં જ હું ગઈકાલે ફ્લાઇટમાં હતો, બે ત્રણ જણા કહેતા હતા કે યાર એસા કેસા હો સકતા હૈ, ઇતના સારા પૈસા ઉઠા લેતે હૈ, दर्दी को बुला के गरीब को बिना वजह ऑपरेशन, ऐसा कैसे ગુજરાત में चलता है? આ સાંભળવું પડે છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.